એટલે આગાહીકાર જયપ્રકાશ માઢકે પણ કહ્યું છે કે ગુજરાતમાં એક સિસ્ટમ હવે એક્ટિવ થઈ રહી છે, જે ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. હાલ મહારાષ્ટ્ર પર જે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે અને મહારાષ્ટ્રમાં મુશળધાર વરસાદ ખાબકી રહ્યો છે, એ જ વરસાદી સિસ્ટમ હવે ગુજરાત પર ત્રાટકવાની છે. અને હવે આપને વિંડીના માધ્યમથી પણ સમજાવીએ કે કેવી રીતે રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ ખાબકી શકે છે. વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. આજે આગાહી કરવામાં આવી છે, એ આગાહી અનુસાર આજે રેડ કલર આપ જોઈ રહ્યા છો, એ રેડ કલર દર્શાવે છે કે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે અને એક સિસ્ટમ જે છે અહીં દરિયામાં એક્ટિવ થઈ રહી છે અરબી સમુદ્રમાં, જે ગીર સોમનાથ તરફ અહીં જોવા મળે છે. ગીર સોમનાથ, ઉના, પોરબંદરનો જે દરિયા કિનારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ ત્રાટકવાની સંભાવના અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જોવા જઈએ તો સૌરાષ્ટ્રનો કેટલોક વિસ્તાર છે ત્યાં પણ રેડ કલર જોવા મળે છે, જે દર્શાવે છે કે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. ખાસ કરીને જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર બાજુનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. Kutch ઉપર અત્યારે રેડ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે પણ નાવકાશમાં Kutch ઉપર રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. ખાસ કરીને ગાંધીધામ, ભુજ, નલિયા, ખાવડા સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ હવે દક્ષિણ ગુજરાત પર જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ એક આગાહી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત બાજુનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે અને મહારાષ્ટ્ર ઉપર અત્યારે એક સિસ્ટમ એક્ટિવ છે, એ સિસ્ટમ ગુજરાતમાં એક્ટિવ થશે અને ત્યારબાદ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા બાજુ સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની સંભાવના છે, પરંતુ આ બાજુ જોવા જઈએ તો દાહોદ બાજુનો જે વિસ્તાર છે, દાહોદ મહીસાગર બાજુનો જે વિસ્તાર, ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. અને ઉત્તર ગુજરાતમાં હાલ પૂરતી ભારેથી અતિભારે વરસાદની તો કોઈ સંભાવના જોવા નથી મળી રહી, પરંતુ છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ ખાબકી શકે છે. પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારમાં, મહેસાણામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. વિંડીમાં પણ જોવા મળે છે કે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને Kutch બાજુનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. દરિયા કિનારાના વિસ્તારમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તો હવામાન વિભાગે એક નાવકાશ પણ જાહેર કર્યું છે, જેમાં 7 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વિંડીના માધ્યમથી પણ જોવા મળી રહ્યું છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જેના ભાગરૂપે ભારે પવન ફૂંકાવાની સાથે ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાનો છે.